DNTV, a leading local news channel of Vadodara.
મંગળ બજાર ખાતે આવેલી ગાદલા અને તકિયાની દુકાનમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. ગરમીની શરૂઆત થઈ ગઈ છે ત્યારે આગજનીના બનાવોમાં પણ નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે, તો બીજી તરફ વડોદરા શહેરમાં આગના બનાવો બનતા હોય છે, ત્યારે વડોદરા શહેરમાં આવેલ મંગળ બજાર ખાતેની ગાદલા અને કવરની દુકાનમાં આગ લાગી હતી. આગ લાગવાની ઘટના અંગે ફાયર બ્રિગેડને જાણ થતાં જ વડોદરા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી જઈને આગ પર કાબૂ મેળવ્યો હતો. આગને પગલે દુકાનમાં રાખવામાં આવેલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. આગની જાણ દુકાન માલિકને થતાં જ દુકાન માલિક અને સ્થાનિક લોકો ભેગા થઈ ગયા હતા. વધુમાં ફાયર બ્રિગેડના અધિકારીએ માહિતી આપી હતી.
વડોદરા ફાયર બ્રિગેડને કોલ મળ્યો હતો, મંગળ બજારમાં એક દુકાનમાં આગ લાગેલ છે. વડોદરા ફાયર બ્રિગેડની ટીમ સ્થળ પર આવીને કામગીરી કરતા હમણાં હાલમાં આગ પર કંટ્રોલ મેળવી લીધો છે અને હાલમાં જે કુલિંગની પ્રક્રિયા ચાલુ છે. ગાદલા અને હેન્ડલૂમના જે કવર ને એ હોય, ઘરમાં વપરાતા હોય, જે સોફાના કવર ને ઓશિકા માટે બેડશીટના, તેની દુકાન હતી. નહીં, કોઈ પણ પ્રકારની એવી જાનહાનિનો કોઈ રિપોર્ટ નથી હાલમાં. જે માલિક છે તેની જોડેથી માહિતી હમણાં એકત્ર કરી રહ્યા છે, તેના બાદ જણાવી શકાય.